તો વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આરોગ્ય કર્મચારીઓ હડતાળ ઉપર ઉતર્યાનો મામલો, જ્યાં જિલ્લા આરોગ્ય તંત્રએ એક્શન લીધા છે. ત્યારે બસો બ્યાસી આરોગ્ય કર્મચારીઓ વિવિધ માંગોને લઈને મેદાનમાં ઉતર્યા હતા, હડતાળ ઉપર ઉતર્યા હતા. ત્યારે એકસો અઠ્યાવીસ ફિક્સ પગારદાર કર્મચારીઓ પોતાની ફરજ પર હાજર થયા. એકસો ચોપન આરોગ્ય કર્મચારીઓ હડતાળ ઉપર યથાવત છે. ત્યારે સરકારના કડક વલણ છતાં પણ કર્મચારીઓ અડગ રહ્યા છે. ત્યારે જિલ્લા આરોગ્ય અધિકારી વિભાગ દ્વારા ચાર્જશીટ તૈયાર કરવામાં આવી છે, જ્યાં ત્રિપલ સી પ્લસ પાસ નહીં કરેલ એક કર્મચારીને ટર્મિનેટ કરાયો.
હાલમાં રાજ્યમાં જે આરોગ્ય કર્મચારીઓ હડતાલમાં ગયેલા છે એમની વિવિધ માગણીઓ અથવા તો પડતર પ્રશ્નો સંદર્ભે, જેવા કે એમની ખાતાકીય તપાસ રદ કરવા અથવા તો એમનું પગાર ધોરણ સુધારવા માટે, આ સંદર્ભમાં આપણા જિલ્લામાં પણ કુલ બસો બ્યાસી કર્મચારીઓ સત્તર તારીખથી હડતાલ ઉપર હતા, જેમાંથી બસો સડસઠ કર્મચારીઓને સેવા તૂટના આદેશ આપવામાં આવેલ છે અને બીજા જ્યાં સુધી હાજર ના થાય ત્યાં સુધી એમની સેવા તૂટ ગણવામાં આવશે. આમાંથી જે ત્રણ મુદ્દા એવા છે કે જેમાં સીસીસી પરીક્ષા પાસ કરવાની હતી, હિન્દી મુક્તિ પરીક્ષા પાસ કરવાની હતી અને જે ખાતાકીય પાસ પરીક્ષા પાસ કરવાની હતી, એમાંથી એક કર્મચારી એવા હતા કે જેમણે સીસીસી પરીક્ષા પાસ કરેલ નથી સાત વર્ષ પછી પણ, એવા એક કર્મચારીને અમે છૂટા કરેલ છે. તથા હાલમાં જે એકસો ચોપન કર્મચારીઓ જે હડતાલ ઉપર હાજર થયેલ નથી એમને ફરજ ઉપર હાજર થવા અથવા તો શિસ્ત વિરુદ્ધ પગલાં લેવા માટેની ચાર્જ.